પત્ની પર શંકા જતા પતિએ કરી ક્રૂર હત્યા કરી. અમદાવાદના વાસણા વિસ્તારમાં પતિએ પોતાની જ પત્નીની હત્યા કરી દીધી હતી. કારણ માત્ર વોટ્સએપ સ્ટેટસ અને ફોટા અંગે ઉપજેલો વહેમ રાખીને હત્યા કરી હતી. મળતી માહિતી અનુસાર, મજૂરી કામ કરતો પતિ પત્ની ઉપર શંકા રાખતો હતો. એ જ શંકાએ 20 વર્ષ જૂના સંબંધનો અંત લાવી દીધો. દંપતીને ત્રણ સંતાન પણ છે. હત્યા બાદ વાસણા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
એમાં એવું છે, ચામુંડાનગર ખાતે જે નરેશભાઈ ખિલોરિયા કરીને છેલ્લા 20એક વર્ષથી રહે છે અને એ મૂળ છે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના વતની છે અને 20એક વર્ષથી એ રહે છે. એમના જ ઘરની અંદર એમના પ્રથમ માળે એમના સાસુ સસરા ભાડેથી રહેતા હતા અને આજે પોતાની પત્ની, માતા અને પિતા સાથે અને ત્રણ બાળકો સાથે આ નરેશભાઈ પોતે રહેતા હતા. પરંતુ એમના પત્ની જે મરણ જનાર છે, એમના ઉપર એમને શંકા વહેમ હતો. એના કારણે બંને વચ્ચે છેલ્લા 4-5 દિવસ વધુ બોલાચાલી થતી હતી અને ગઈકાલે સવારે 5એક વાગે એમને જ્યારે એના પત્ની હતા એના આરોપી નરેશભાઈ પોતાના પ્રથમ માળે લઈ ગયા અને બેઠક બેસવું છે એમ લઈ ગયા, તો એમના જે સસરાને હતા એમના દીકરો આવવાનો હતો અમરેલીથી, એટલે નીચે દૂધ લેવા જતા હતા. થોડી વાર થઈ પછી એમના જે શાળા આવવાના તે આવી ગયા, એટલે એમણે કીધું મળવા માટે બોલાવવા ઉપર દીકરી મોકલી તો એ રડતી પાછી આવી કે મમ્મી બોલતી નથી, પડી રહી છે. પછી આ લોકો જોયું તો એનું જે વાયરથી ગળું ચૂંટી અને મર્ડર કર્યું હતું. ત્યાર પછી પોલીસને જાણ કરતા આ બાબતે કાયદેસરની કાર્યવાહી ફરિયાદ નોંધી છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, કારણ શું છે? અત્યારે શું સામે આવ્યું છે? પ્રાથમિક
મેઇન વસ્તુ છે કે જે નરેશભાઈ છે એમની પત્ની પર શંકા કરતો હતો અને એના કારણે આ પરિણામ બન્યું છે.
સર, કેટલા સમયનું છે? બાળકો કેટલા છે?
બાળકો, ત્રણ બાળકો છે. 20 વર્ષનો લગ્નગાળો છે. મોટી દીકરી છે 14 વર્ષની છે. કારણ એવું છે કે પતિ કડિયાનું કામ જાણતો હતો પરંતુ કોઈ કામ કરતો નહોતો અને પત્ની છે એ ઘરે ઘરે જે ઘરકામ કરતી હોય, બંગલામાં કામ કરતી હતી. પરંતુ આ સતત એના ઉપર શંકા રાખતો હતો, એના હિસાબે બંને વચ્ચે મગજમારી થતી હતી. પણ ઘરના સમજાવતા હતા કે કુટુંબ ટકી જાય એટલા માટે. અને તેમ છતાં ગઈકાલે આ બનાવ બન્યો છે.